ૐ ગણેશ, જય સિયારામ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત કરું છું. અને વૈશાખ સુદ પૂર્ણિમા જે આ ત્રેવીસ તારીખે ગુરુવારે રહેશે. તો આમ તો વૈશાખ મહિનાના મહત્વ વિશે મેં ઘણા બધા વિડીયો તમારી સામે પ્રસ્તુત કરી દીધા છે, પણ જો વૈશાખ મહિનાની આપણે પૂર્ણિમાની વાત કરીએ તો કારતક મહિનાની પૂર્ણિમા, માઘ મહિનાની પૂર્ણિમા અને માઘ એટલે કે મહા મહિનાની પૂર્ણિમા અને વૈશાખ મહિનાની આ જે પૂર્ણિમા છે, વર્ષમાં ત્રણ એવી મહાપૂનમો છે કે જેના વિશે ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં પાંડવોને આનું મહાત્મ્ય બતાવ્યું હતું. અને એમ તો પૂનમના દિવસે ખાસ કરીને વૈશાખ મહિનાની જો હું વાત કરું તો લખ્યું છે કે સ્નાન, દાન, તપ, જપ, હોમ, એટલે કે એ દિવસે સ્નાનનું મહત્વ છે, દાનનું મહત્વ છે, જપ મંત્ર જાપનું મહત્વ છે, તપનું મહત્વ છે, ભગવાનના સ્મરણનું મહત્વ છે. પણ કદાચ માનો દેશકાળ પ્રમાણે તમે બધું કંઈ ના કરી શકો તો પણ અવશ્ય તમારે બે વસ્તુ તો કરવી જ જોઈએ. જેમ કે સૌથી પહેલા તીર્થમાં સ્નાન. પણ કદાચ બને દેશકાળ પ્રમાણે બધા તો તીર્થોમાં સ્નાન ન કરી શકે તો ઘરે જ્યારે સ્નાન કરો ત્યારે ગંગા આદિ જેટલી પણ નદીઓ છે એનું સ્મરણ કરી જજો. બીજા નંબરમાં દાન. એ દિવસે એટલે કે વૈશાખ પૂર્ણિમાએ ફૂલ નહીં ને ફૂલની પાંખડી, આપણી શક્તિ હોય એ પ્રમાણે આપણે આપણા ગોર મહારાજને, કોઈ ગરીબને, કોઈ જરૂરતમંદને અથવા તો કોઈ પણ મંદિરમાં અવશ્ય દાન કરવું જોઈએ. આ રીતે વૈશાખ પૂર્ણિમાએ સ્નાન અને દાન કરવાથી એ માણસને અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ પ્રાપ્ત થતું હોય છે, એવું ભગવાન શ્રી કૃષ્ણનું સાક્ષાત કથન છે. બીજા નંબરમાં કે આ દિવસે તમે જપ કરો, તપ કરો. સૌથી મહત્વની વાત છે કે આ દિવસે જો સત્યનારાયણ વ્રત કથા તમે કરો અથવા કરાવો તો એનું ફળ નિરૂપણ કરવામાં તો કોઈ જ સમર્થ નથી. એટલે એ દિવસે અવશ્ય ભગવાન સત્યનારાયણની વ્રત કથા કરવી જોઈએ. એના પછી બીજું એક જે મહત્વ ખાસ બતાવેલું છે કે કોઈ પણ માણસ જ્યારે વિષ્ણુ ભગવાનની ઉપર આ વૈશાખ પૂર્ણિમાના દિવસે શંખમાં દૂધ ભરી અને વિષ્ણુ ભગવાન ઉપર અભિષેક કરે તો એને ડગલે ને પગલે અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલું ફળ પ્રાપ્ત થાય છે અને એનું જે પુણ્ય ફળ છે એનો ક્યારેય ક્ષય થતો જ નથી. આટલું બધું મહત્વ છે આ વૈશાખ સુદ પૂર્ણિમાનું. એના સિવાય આ બધું જ કદાચ કાંઈ ના કરી શકો તો કાં તો સવારે, કાં તો સંધ્યાકાળે, કાં તો રાત્રિકાળમાં ભગવાન વિષ્ણુની સામે ગાય માતાના ઘીનો એક દીવો કરવાનો અને ભગવાનને તમે તમારા મનથી જે કંઈ પણ સારી કામનાઓ હોય એ કામનાઓ પૂરી થાય એના માટે ભગવાન શ્રી વિષ્ણુને પ્રાર્થના કરવાની. આ રીતે આ વૈશાખ મહિનાની પૂર્ણિમાએ અવશ્ય આપણે આ રીતે ભગવાન શ્રી હરિનું સ્મરણ કરવું જોઈએ. આ કરવાથી પાપોનો ક્ષય થાય છે, અજાણતાથી થયેલા પાપોનો ક્ષય થાય છે. કદાચ કોઈ જાણી જોઈને કર્યા હોય ને પશ્ચાતાપ થતો હોય એનો પણ ક્ષય થાય, પણ પુનઃ એ પાપ ક્યારેય ફરી ન કરવા. એના સિવાય જે રીતે કહ્યું કે ભગવાને કહ્યું છે કે વૈશાખી, કાર્તિકી, માઘી તિથિયો તીવ પૂજિતા, આ ત્રણ મહિનાની જે પૂનમો છે ને એમાં આ વૈશાખ મહિનાની પૂનમ છે સર્વશ્રેષ્ઠ છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુનું સ્મરણ, પૂજન, તપ, અર્ચન, કથા, યજ્ઞ આ બધા જ માટે. તો આ વૈશાખ પૂર્ણિમા ત્રેવીસ તારીખ ગુરુવારે તમે આમાંથી શું સત્કર્મ કરવાના છો? તમે ચાહો કોમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો, અથવા તો અમારો જે વોટ્સઅપ નંબર છે એની પર તમે જે કાંઈ પણ સત્કર્મ કરો છો તો એ તમે ફોટો કે વિડીયો શેર કરી શકો છો, જેથી કરીને એ તમારી જે પરમિશન સાથે આપણે કોઈ પણ જગ્યાએ શેર કરીએ તો આપણું જોઈને બીજા પણ સત્કર્મો કે સારા કર્મો કરતા થાય, અથવા તો આવા શાસ્ત્રોક્ત વિધિ વિધાનને સમજે અને એનું મહત્વ સમજીને આગળ વધે. કારણ કે ઘણી બધી વસ્તુ આપણે આમ જ કરી નાખીને પછી ફળ પ્રાપ્ત ક્યારેય નથી થતું, પણ જો આપણે સમજીને શાસ્ત્રના માર્ગદર્શન પ્રમાણે કરીએ તો અવશ્ય એનું ફળ પ્રાપ્ત થતું જ હોય છે. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષય વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ. ને વૈશાખ પૂર્ણિમાની સૌને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.